Banaskantha ની તો Banaskantha જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી Banaskantha જિલ્લામાં દિવસે અને દિવસે પાણીના તળ નીચે જઈ રહ્યા છે, જેથી હવે ખેડૂતો ખેતી અને પશુપાલન કરવામાં ખૂબ મોટી મુશ્કેલી પડતી હતી. ત્યારે Banaskantha જિલ્લાના ખેડૂતોએ સરકારની ખેત તલાવડીઓની યોજના થકી તેમજ પોતાની રીતે સ્વખર્ચે 1000થી વધુ ખેત તલાવડીઓ બનાવી છે. તે ખેત તલાવડીઓ અત્યારે વરસાદના પાણીથી ભરાઈ છે, જેમાંથી હવે ખેડૂતો ખેતી અને પશુપાલન કરી લાખો રૂપિયાની કમાણી કરી શકશે.
ખેંગારભાઈ હરિભાઈ પટેલ, ગામ કંસારી, કંસારી ગામનો ખેડૂત છું. આ અમારા ગામ આજુબાજુમાં જેટલા ગામડાઓ છે, જે ડીસા તાલુકાના ઘણા એવા ગામડો છે કે પાણીના તળ ઘણા ઊંડા ગયા છે અને એના કારણે પશુપાલન અને ખેતી સારી રીતે નથી કરી શકતા. પાણીની ખૂબ જ ઊંડું જવાથી પાણી પૂરતું મળતું નથી. આ સરકારી યોજના એક ખેત તલાવડી માટે પ્લાસ્ટિક આપવાની યોજના અમે અણદાભી દ્વારા જાણી અને અમે બધા ઓનલાઈન ફોર્મ ભર્યા. ઓનલાઈન ફોર્મ ભરવાથી અમને પ્લાસ્ટિક મફત આપવામાં આવ્યું છે અને પહેલાં વરસાદે મારી ખેત તલાવડી ભરાઈ ગઈ. એનાથી અમે શિયાળુ અને ઉનાળુ બે પાક સારી રીતે લઈ શકશું અને પશુપાલન પણ સારી રીતે કરી શકશું.
મુકેશ આજના યાવરપુરા. મને આજથી 4 વર્ષ પહેલાં પાયલોટ પ્રોજેક્ટમાં પ્લાસ્ટિક મળેલું ખેત તલાવડીનું. એનાથી મને ઘણા ફાયદા છે. વરસાદનું પાણી એ 0 TDSનું પાણી હોય છે, એટલે એનાથી ખેતી બી સારી થાય છે. અને બોરનું પાણી કરીએ તો અમારે 1000 પ્લસ ડીપમાં પાણી છે અને પાણી ગરમ અને હાઈ TDSવાળું આવે છે. એનાથી અમને ઉપજમાં ખૂબ તકલીફ પડતી હતી. પછી અમે ખેત તલાવડી બનાવી. ખેત તલાવડી અમને પહેલાં જ વરસાદની અંદર મારી ખેત તલાવડી ભરાઈ ગઈ. આજે મને ચોથું વર્ષ છે ખેત તલાવડી બનાવ્યાને. અને મને ઉનાળાની અંદર 15થી 20 બોરી જે બાજરી બોરથી થતી હતી એ હાલમાં 70 પ્લસ બાજરી બોરી થઈ ગઈ છે. અને શિયાળાની અંદર 700-800 કટ્ટા બટાકા થતા હતા બોરના પાણીથી, એ ખેત તલાવડીના પાણીથી આજે 1200 પ્લસ કટ્ટા બટાકા થાય છે અને એના કારણે મને લાખો રૂપિયાનો ફાયદો છે.
ચમનાજી લચ્છાજી, ગામ યાવરપુરા, તાલુકો ડીસા. હવે આ તલાવડી નથી એ ટાઈમે અમારે મૂળ પિયત ઓછો થતો હતો અને હવે તલાવડી પહેલ જ વરસાદે ભરાઈ ગઈ છે અને બીજી શું કે અમારે પોરે ભરાણી હતી અને આ બીજો વર્ષે આ બીજે વરે ભરાઈ ગઈ છે.
બીજા કેટલા ફાયદા થાય?
બીજા બધા ફાયદા જ છે, કેમ કે આ તલાવડી ભરાઈ ગઈ એટલે ખેતરમાંથી પાણી નીતરીને બધું આવી જાય છે તલાવડીમાં, એટલે મૂળ ખેતરે નહીં બગડે, તન હોય તો ન બગડે અને પાણી તલાવડી પણ ભરાઈ જાય છે.
તળાવ પાણી શું કઈ રીતે ઉપયોગ કરવાનો હવે?
હવે એનામાં મોટર ગોઠવી અને પછી.
તો આ તરફ એક મહત્વના સમાચાર જોઈએ આપણે મહીસાગરથી.